જામનગરનું તંત્ર શું રાજકોટ જેવી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આખા ગુજરાતમાં જ્યાં પણ ફાયર સેફટીના સાધનો નથી ત્યાં તપાસ ચાલી રહી છે, પણ જામનગરના ચીફ ફાયર ઓફિસર તો જબરા હો. રાજકોટમાં આટલી મોટી દુર્ઘટના સર્જાઈ છતાં પણ તેમણે હજુ સુધી જામનગરમાં તપાસ જ નથી શરૂ કરી કે કઈ જગ્યા પર ફાયર સેફટીના સાધનો નથી. આ એટલા માટે કહેવું પડે છે કે પોતાના ઘરની સામે એક સ્પોર્ટ્સ સંકુલ આવેલું છે અને એ સ્પોર્ટ્સ સંકુલમાં ફાયર સેફટીના સાધનો જ નથી. 250થી વધુ બાળકો રોજ અહીં બેડમિન્ટન રમવા આવે છે, સ્વિમિંગ, સ્કેટિંગ અને કસરત કરવા માટે પણ આવે છે, પણ અહીંયા તો fire safety જ નથી. આ મુદ્દાને લઈને હવે વિપક્ષ પણ મેદાનમાં આવ્યું છે.
ગુજરાતમાં હમણાં થોડા દિવસો પહેલા જે રાજકોટ TRP game ઝોનમાં જે દુઃખદ ઘટના બની એ પછી મેં મીડિયાના માધ્યમથી જામનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ સંકુલ છે કે જેમાં 250થી 300 છોકરા રોજ બેડમિન્ટન, ટેબલ ટેનિસ જેવી પ્રવૃત્તિ કરવા સ્પોર્ટ્સ રમવા આવે છે, પણ તેમાં જે ગેસના ઇક્વિપમેન્ટ હતા તે બધા એક્સપાયર હતા. પણ 20 દિવસ પહેલા મેં મીડિયાના માધ્યમથી આ જામનગર મહાનગરપાલિકાની કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલી તંત્રને જાણ કરવા છતાં આજે પણ તેમાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને જો આવી કુંભકર્ણની નિંદ્રામાં જામનગર મહાનગરપાલિકાનું તંત્ર સૂતું રહેશે તો શું કોઈ દુર્ઘટનાની રાહ જોવે છે? જો તાત્કાલિક ધોરણે આ વસ્તુ કરવામાં નહીં આવે, આના ઇક્વિપમેન્ટને જે ફાયરની સેફ્ટીની સુવિધા દેવામાં નહીં આવે, તો તાત્કાલિક ધોરણે વિપક્ષ દ્વારા જે મહાનગરપાલિકા તંત્ર આમ લોકોની જનતાની જે જગ્યામાં fire safety નથી હોતી જે સીલ કરે છે, તો વિપક્ષ દ્વારા તે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવશે અને તાત્કાલિક ધોરણે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ફાયર સુવિધા ઊભી કરવામાં આવે.
જો સમગ્ર ગુજરાતમાં ફાયર સેફટીના સાધનો ન હોય તે જગ્યાને સીલ કરવામાં આવે તો આ વડી સ્પોર્ટ્સ સંકુલ fire safety વગર કોની છત્રછાયામાં ચાલી રહ્યું છે? અમે જામનગર મનપા અને ચીફ ફાયર ઓફિસરને સવાલ કરી રહ્યા છીએ, જો રાજકોટના ગેમ ઝોન બંધ અને જામનગરના ગેમ ઝોન કેમ ચાલુ? સ્પોર્ટ્સ સંકુલમાં આગ લાગશે તો જવાબદાર કોણ? પણ જ્યારે આ વાત ચીફ ફાયર ઓફિસરને પૂછવામાં આવી ત્યારે તેનો શું જવાબ હતો એ સાંભળીએ.
સર, અહીંયા જે આપણે સ્પોર્ટ્સ સંકુલ છે એમાં એક પણ ફાયર સેફ્ટીનું બાટલું નથી અને ત્યાં રોજ 250થી 300 જેટલા સ્ટુડન્ટ ગેમ રમવા માટે જતા હોય, શું કરવું એના વિશે?
તમે જે કીધું છે એ વાત ધ્યાનમાં નથી અને આ હકીકત હોય તો ત્યાં પણ ફાયર સેફ્ટીના સાધનો ઝડપથી મુકાઈ જાય એવી હું સંબંધિત બ્રાન્ચને સૂચના આજે જ કરું છું.
તો શું ચીફ ફાયર ઓફિસર અત્યાર સુધી સૂતા હતા? આવડી મોટી રાજ્યમાં દુર્ઘટના સર્જાય તો તેઓ ક્યાં હતા? ઘરની સામે સ્પોર્ટ્સ સંકુલ હતું તો શું તેઓ પાસે એકવાર પણ ત્યાં જવાનો સમય ન હતો કે ત્યાં જાય અને ચેક કરે કે સેફટી છે કે નહીં? ત્યારે સવાલ ચીફ ફાયર ઓફિસરને એટલા માટે પૂછી રહ્યા છીએ કે જો રાજકોટ જેવી દુર્ઘટના સર્જાય તો તમે ભૂગર્ભમાં તો નહીં ઉતરી જાઓ ને? તમને અહેવાલ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.